હા.
તાર હવે પેલાનું વાજ્યું છે વધારે. અને હવે પૈસા કેમ પાસે જા?
વાજુ છે.
ભંગાર કાકા પાસે જા.
હવે હેડો.
પૈસા તાર ખેતર મિલીને લાવવા જ પડશે.
લાંબા જ પડશે જ કે તારે.
તાર હવે કોક તો કરવું જ પડશે યાર, વાજ્યું છે.
આ આયા કે?
એટલે આ ધચા લ્યો.
આવો ના.
અમે અહીંયા આવતા હતા.
હા, તમ
ડોકા બાઈકે બંધ થઈ ગયું.
હે,
બાઈક તો શોખ બંધ થઈ ગયું, પણ અમે તમારા પાસે જ આવતા હતા અને તમે હોમાં મળ્યા.
તમ લ્યા.
એટલે આ થોડું કોમ છે.
ઉભાનો ટાને ઉભાનો હાથી વાત કર દો ઠીક કોમ હોય. હા.
એટલે મારે પેલો કમલેશ અને આ પેલા ગોળ મુઢાને નહીં, એની બેને પેલા ચમનને બાઈક ઠોચ્યું છે, પગ પાછો કરો છે.
હા. ડોકા પણ ભાઈ હાથી વાત છે.
આજે
હાસી વાત છે, તાર મજાક તો નહીં કરતા? હા.
દવાખાને પહોંચાડ્યો ને તો.
આ ઠોની વાત હું નહીં માનતો પાછો.
એટલે પગે વગાડ્યું છે ને ભાજ્યો પરો છે.
અલ્યા એક તો હાલ ટેન્શનમાં છે ને માનતા નહીં.
ડોક તો વાડ્યું હે.
ચમનને વગાડ્યું છે.
આ તમન તમન આપણે
હવે દવાખાને દાખલ કરેલો છે.
ઓવે આજ પૈસા જોવે છે
આટે
પૈસા જોવે છે
કેન ફાય
તમારા પાસે.
તમાર પાસે.
અલ્યા શું મજાક કર્યો લ્યા પલીતભાઈ?
એટલે મજાક નહીં કરતા, હકીકત છે.
અલ્યા ઠોવંડી તમે શું મજાક કહો માની લ્યા.
ના ના, સાચી વાત છે. અમારે ખેતર ઉપર હાલો પેલા દવાખાને એટલે જવું છે.
આ ડોકા આગેવાન, અલ્યા હું પૈસા વાનો છું હોય.
એટલે ભાઈ અમાર જોડે હાલ નહીં, આગેવાન નહીં જરૂર પડે એવું થોડું હોય તારે.
ડોકા અલ્યા ઠોંડી હમડા કોણ હોય?
પણ શું અમદાવાદ પૈસા જોવે છે?
અલ્યા માર ફા પૈસા હો તો હું બમ શું કમાવો ભણત હોય.
જો કે બાઇક લઈને ફરે કે પૈસા નહીં. અને અમારે ઓભળો મફત નહીં જોતા, વીઘો ભરી જમી આલવી તમને.
અલ્યા અલ્યા વિકોટ કોઈ નહીં ડોટી પૈસા નહીં મોટું કહું ઓમાં તો 500 પેટ્રોલ હોય તો ફરાય.
હમ હમ એ વાત સાચી છે, જે નહીં મેળ પડે એમ
ના માર ભાઈ એક રૂપિયો નહીં.
લડો તાર આપણે ગમે તે ઠાપાડવો પડશે ચોક.
ઠાતો પાડવો જ પડશે તાર.
ડોકા લ્યા ડોકા આ ડોકા ઠોંડી લ્યા
ના પણ પેલા દવાખાને દાખલ કર્યો છે. હેડો હેડજો.
દાખલ કરેલા છે, અમારે જવાબ તો આલવો કે.
ડો પૈસા નહીં અને આપણે કોઈ એવું ડોટું નહીં.
હા હા હા
તમે તાર જેને ડમી આલ્યું હોય ને એને આલ દઉં અને પંખા કાન ફોન કરી દઉં લ્યા ટેકો કર્યું છું નખાનો ચાલશે કે?
હા
હારું
હા, ચાલશે
હા
હેડો, એ હારું
ચાલશે.
હાનું
સારું જો તાર
હારું.
ડોકા લ્યા ઠોંડી ડોકા.
હવે જા, પૈસા પેલા જ આવું છે.
થોડાક નહીં જોતા, વધારે જોઈશે તેમાં.
અલ્યા એવું હશે ને આલ્યું હતા ને ટેકો કરીને
સારું સારું સારું. પવનજી, આ ભંગાર કાકો તો કહેતા જ પૈસાનું થોડાક આલ્યો, પણ આપણે થોડાક પૈસા ચોય કોમ આવે એવું છે.
હા ના ચાલે ને એમ વિશ્વ ના બેહી રહેવાય. થોડા કડીક 4-5 હજાર ટેકો કરે, પણ આપણે તો આ તો લાખે તો 1.5 લાખે હોય.
હા, 1.5 લાખે તો હોય
એટલે હવે એટલા બદલે આપણે બેહી રહેવાય નહીં.
ને.
એટલે આપણે ગમે તે ઓળ પાડવી પડશે. અને પેલા દાખલ કર્યો છે, હવે ડોક્ટર ડિપોચી માગશે.
હા, વાત માગશે જ કે તારે
એટલે આપણે ગમે તે કરીને કોક ઓળ પાડવી પડશે.
ગમે એ કરો, ઓળ પાડવી પડશે.
ઓવે આ પરિજી પેલા ગણપતજી ફરે રહ્યા રાસ હા, ઇન પાસે પૈસા હશે.
હા, હેડો. હશે હશે.
હડો અરે ગણપતજી,
હા, આવો આવો શોંધી આવો.
ઓવે શું કરો છો ભાઈ?
કેમ છો? આ ઘઉં દુવા તો મારા બેટા આ ભાઈએ મારા બેટા ઘઉં વાઢવા આવ્યા છે. ઘઉં હારા વાઢ્યા તો એ ના દુઓ કે ના ઘઉંમાં કોઈ ઠેકાણું નથી.
કહું નહીં, ઓવે
કોઈ ઠકોણું પાડ્યું નહીં, વાત હાચી.
ના, બરોબર ઠેકાણું નહીં પાડ્યું. હલા તો મારું બેટું
કાઠો છે.
કાઠું છે.
હા, હમણાં આવો, કોમ હતું
હવે અમે હવે આવો. હવે.
કેમ છો, શાંતિ?
અમારે. પેલા છોકરાએ એક્સિડન્ટ કર્યું છે, પેલા ગોળ મોઢાના છોકરાને બે ની.
હા
અચ્છા, પૈસા બદલે ફરસ. હા, તમને વીઘો આલા પણ 1.5 લાખ રૂપિયા જોવે છે.
હા, મારું પૈસા તો કાઠું તો પૈસા તો ઘણા હતા, પણ મારું મેં 2 દાડા છે ભરી નો છે આજે.
એમ?
હોય તમે પેલું કીધું તો મેળ આવો.
હવે તારે શું કરશે પરીજી હવે તારે?
હવે અમને તો આવી ચો ખબર હતી પેલો કે એક્સિડન્ટ થવાનું છે.
હા
ના, એ તો હવે ક્યાં, એ તો કોઈને ખબર ના હોય.
હા, અને આ છોકરા ભણવા જતા હતા ને રખડવા ને રખડવા મારા બે.
તારે નવું બાઈક લઈ આલ્યું છે જે વગાડ્યું છે. હવે
એક તો બાઇક ના પૈસા ભર્યા નહીં હજી મેં તો, અને આ નવું ઊભું કર્યું છે.
ના, માવડો હાલ તો કોઈ પૈસાનો મેળ આવે એવો છે નહીં.
લડો તાર કોક કરવું પડે તારે.
હડો તારે હવે ચોક જવું પડશે.
શોવંતી, તારા અત્યારના છોકરાને તારા તમારે ચો તારે બાઇક લઈ આવવાનું આવે?
હા, એટલે પણ આવું ચો ખબર હતી અમને?
પણ અત્યારના છોકરા તો મારા બેટા બાઇક જ કેવું ચલાવે છે, ઘણું
આવી ચો ખબર હતી કે આવું કરશે.
હા, ઓવે,
ફાસ્ટ ફાસ્ટ ચલાવે છે.
વાત સાચી છે.
આમાં હેડત જ નહીં.
હા, અમે હેડતા જ નહીં. જેમ આ હાથ નવું નવું હાથમાં આવે એટલે મારા બેટા કોઈ ફોન રાખતા જ નહીં ચલાવવાનું.
ના, હવે લઈ આલીને ભૂલ કરી છે, પણ શું કરે કહો.
હવે લઈ આલ્યું ના લઈ આલ્યું થાય,
તાર મારા તમે ભૂલ કરી છે, કાઠું જ કર્યું છે.
કાઠું જ કર્યું છે, પણ શું કરે.
જો તાર બીજો ચમ મેળવા આવે તો
સારું
હારું હડો.
લઈ આવ તાર.
તો હવે. હા,
હે હારું, શું કરશે પરેશભાઈ હવે?
હવે શોભનજી પૈસાનું તો કોક કરવું જ પડશે.
પરેશજી તારે હારું કેટલા ફર્યા પણ તો પણ ચો મેળ જ નહીં આવતો.
વાત હાચી. મારે તો જો મોસો મોય મેલીને જાતે રહેશે તો બેસે જ આપણે તો
આ ચમનીયો શિખર ચોથો આપજો આવો. અને આ છોકરાએ કેવું કરીને મેલ્યો છે, હવે હાલવાઈ મેલ્યા હતા.
હાલવાઈને મેલ્યા છે. વાત હાચી છે.
કેટલી જગ્યાએ ફર્યા છો, પૈસાનો મેળ પડતો નહીં.
ના, તમારો તો ઉપાય જ છે કે
અને પેલો ફોન કર કે કરે છે કે ડીપોચી મેળવી છે, ડીપોચી મેળવી છે.
એ તો પણ એ ડિપોઝિટ મેલ્યા વગર છૂટકો જ નહીં કે
અને હવે શું કરશે તારે?
ગમે એ કરો, કોક તો કરવું જ પડશે.
અને તમારે તો મોસો એ ઘરમાં મિલી જશે તો બે હું
એટલે મોસો મોય મેલીને જાતા રહ્યા, તાર વાત એમ છે કે હા
હવે હું કેમ કરો, લાવજો હો પડ્યા હોય તો હું તો એક જગ્યા છે હજી જાતા હું અહીં.
એવું કરવું હોય.
હું લાવ, કોઈ ઠા પડે તો કોઈ કરતા.
લો તાર
હવે તે પછી તમે તારા પેલો ગોળ મોઢો ઘેર આવ્યો હોય ને તો એ બધા કોક ભેળા થઈને કરો.
હવે હા, હારું હેડો.
હો, હું આવો હડો.
તમે આવો, હળદી ના આવો. હા, અલ્યા શોભનજી એ તીન જાક હું તરત આવું, હું તો વાટ જોયા થાજો નીચમ ના આયા.
એટલે આવરા.
હવે શું કર્યું કે પૈસાનું કોઈ શું કે નહીં?
કોઈ ઠકાણું નહીં પડ્યું પૈસાનું.
તા પેલા તો ડોક્ટર રાડ પાડા છે.
આ પેલા શોભનજીએ કે મને કે હું આવું રહ્યો તરત ને હજી આયા ને હું તો એની વાટ જોઈ રહ્યો હતો.
તો
અલ્યા અમે તો આખા દાડાના શોભનજીને બે રખડ્યા છે.
હા.
અને ચોય પૈસાનો ઠા નહીં પડ્યો.
નહીં પડે એમ?
જેટલા ઠોન તો રખડ્યા છે, કોઈ એમ નહીં કહેતું કે મારા પાસે પૈસા છે.
એવું છે?
હોવાને પેલા કોક કંટાળીને મને ભાડું મારા પાસે લઈ ગયા છે.
હા.
કે એક જગ્યાએ ઠા પડે હો છે જ્યાં છે, હું તો વાટ જોઈ રહ્યો ચારનો, હજી આયા જ નહીં.
ઈ મારા ભાગના હું આલું પણ એ ભાગના કોણ આલે?
એ વાત હાસી છે.
તારે
પણ એ હવે આવે તાર ખબર પડે, હાલ તો શી ખબર પડે આપણે.
અરે ઠું માટું કણો લ્યા પરીશભાઈ.
એટલે આ પેલા
આવરા.
કેમ છો બોલ મોટા?
પેલા દવાખાના નહીં પકડ્યા?
આજે તમે કોઈને કર્યો લ્યા પરીશભાઈ?
એટલે ભાઈ પૈસાનો ઠા નહીં પડ્યો, શું કરો અમે?
અલ્યા પણ ટોક તો ઠા પાડવો તો ટોક.
હવે પણ અમે ઘણા પૈસા બદલા ફર્યા છે, હાલ કોઈના પાસે પૈસો જ નહીં, સીઝન એવી છે.
અલ્યા ડોકા, લે તમે ઓમ તમે તો આગેવાન છો એમ.
વાત હાસી છે પણ આગેવાન પાસે સમય આયા ના હોય યાર.
હાથી વાત છે, પૈસો સમય હોય તો જ હોય.
તારે
તો સમય એવો બન્યો ને.
અરે હું શું કહું છું, મેં તમને બી કીધું કે 4000 5000 નો ખર્ચો તમને આવ્યો ટેકો કર્યો એવો તો તમારે
હા કહો. હા બરાબર, પણ એટલે અમારે નહીં મેળાવે, આ તો રૂપિયા 1.5 લાખ જોવે છે.
તમે એટલા બધા
તારે
તારે ઓપરેશન કરવું પડશે.
ટોસાના બાટાને એટલા તો
હવે એક કામ કરજો, આપણે હેડજો સોનજી નીચે જતા હોય ચમ
હા, હેડજો.
લે છૂટા ને
આયા ને તારે હેડો.
મારા ભાગના હું આલું બરોબર, ઈયન ભાગના ચોથા લાવું હું.
બરાબર વાત
ટેટના પણ ટેટના
એટલે 75,000 રૂપિયા હું આલું.
અડધો ભાગ આવે કે એને
હા,
હાનું કહેવાય, હાનું કહેવાય. આ ઢોલ મોટો ડોકા પડી ભાઈ.
એટલે પણ નહીં, પણ શું કરું,
ડો એમ તો ઠે પડી ભાઈ ઠે આગેવાન ઠે
તે વાત હાચી હે.
ઠે એમ તો
મારા પાસે નહીં, પણ હું હગા વાલાને કોક ફોન કરી નહીં તો ફોન કર્યો તો કે મેં દવાખાને મન કે લઈ જાજો.
આ કોણ ઠે?
હવે એનું કરીને તો એ બેઠા છે કે હું આલું, પણ પેલા
હા,
કોણ?
સોહનજી
તારે મેં
મારું બધું એ તો વાત પડી ભાઈ હાની
અમે બે જણા ઘણાય ફર્યા પણ ચો મેળ જ નહીં પડ્યો.
શું કંઠે તાણે
હવે ચોક લેવા જ્યાં છે, લઈને આવે છે કે શું કરીને આવે હજી.
ને તમે તો ઠોડ પાછા
હવે અમે તો સજ, પણ અમારા પાસે પૈસા નહીં, શું કરશે કો?
તો તણવું પડશે તમારે.
એ તો કોક ગમે એ કરશે જ.
એ તો
કીધું આ શું
હા
નહીં મેળાવે તો
કીધું?
હા એ તો કરશે.
પેલા તમારે ઓળખીતા છે ને એ પાડજો કે
ઠીક હે કીધું આ
હા એ તો પાડશે. સારું હેડો,
એ તમારે લેવડ દેવડ કરો છો કે.
ડોકા ઠોવાને.
સારું.
તો મગજ નતું હેડતું, પૈસા જેટલા ફર્યા પણ ચોય મળ્યા નહીં. ટેન્શનમાં ને ટેન્શનમાં પીને આવ્યો છું. પેલા એ હો આલ્યા હતા, પીધો પરો જમ થાવ એમ થાય. તો ચોથા પૈસા લઈને દવાખાને જવું, કોઈ ઠા પડ્યો ને.
એટલે આ તો ઘેર નહીં દેખાતા.
આડું કા મોઠો એ પણ આ ચો દે છે ટાણે.
ઘરમાં નહીં કે?
એટલે હું તો કોઈ ટેન્શન જ નહીં જોઈ કે.
અને આપણે ટેવા
એટલે સોનજી, એટલે ઘેરે કોઈ દેખાતું નહીં.
નહીં પડી પડી નહીં અને આપણે ચમ આયા હોય.
હવે બેહજો,
લે
બેહો આપશે તો બેહો આપણે આપતા છે હોય પડી પડી તાને
આવશે આવશે, બેહો. હા બેહો.
એને તો કોઈ ટેન્શન જ નહીં જો.
શેનું ટેન્શન હોય હોય?
ના, ટેન્શન એવું છે ને. અરે આ તો પીટા છે.
અલ્યા જોવો કા આ એનું કોઈ ચિંતા છે?
હા, આ જો કોઈને કોઈ ટેન્શન છે?
અને એ
શું છે?
એટલે સોનજી બે,
ઠોંડી,
ત્યાં કોઈ ટેન્શન જ નહીં.
તમને કોઈ ટેન્શન જ નહીં?
આ પણ કેટલા ફર્યા છે, ટેન્શનમાં પીને આયા છે, એમને પીને આયા.
પણ તો ટેન્શન બીજું હોય મને.
આ ભંગાર કાકા શું કરી રહ્યા છે?
એ ઠોવાન,
હા,
પૈસા લાયા પેલા તો? પૈસા લાયા? હે, પૈસા લાયા?
તારે જીવવું છે
જીવવાનું છે.
તો પૈસા મત માગ,
એટલે પેલા જીવાડવાનો છે ને જીવવાનું છે વળી. કેમ તો
તો તમે જીવાડો.
કેમ તારા ઉપર આવશે તો?
મારો છોકરો અઠવાડિયાથી ઘેર આવતો નહીં, બે દાડેથી
એ ઠોવાન,
હીરો રાહી ગયો છે.
વાત માની ઓપન પેલા.
ઓના છોકરે છેડે ડોલ્યો ને તારે કમલેશે ફજીને વગાડ્યું, મને કીન ગયો છે.
હા
એટલે પણ
શોભનજી પણ હતા તો ભેગા કે?
ભેગા હતા પણ ઓનો છોકરો ડોલ્યો તારે જ એને વગાડ્યું.
કાબુ તો એને ના રાખવો પડે.
એ તમારે અમારી વાત મોની કે નહીં મોની પેલા કેડું? હા, તમે પીટાલી હો બુંડું પડી ભાઈ તમે
એટલે ભંગાર કાકા પણ શું બોલો, આ ચમ ચેવું કરીને આયા છો?
શું કરીને આવ્યો છે?
જો
આ ડોકા.
હું દારૂડિયો નહીં પરેશભાઈ કોઈ, મેં ટેન્શનમાં પીધો છે.
ના રે, તમારે તો ટેન્શન અમને ખબર છે. બેહો સોના મના બેસજો.
વાત હાચી છે, ટેન્શનમાં પીધો છે, પણ તમારા અત્યારે ક્યાં પીવાનો આવતો હતો?
તારે પૈસા રખડી રખડી થતા ચોય પૈસા ના મળ્યા. હે,
હા,
અલ્યા હું તમને શું ટૂંકું હું
તો પછી હું તમારા પાસે ત્યાં હોલ લઈને ગયો ને ટેન્શનમાં પીને આવ્યો.
હા
મારી વાત ઓફનો ઠોવાન વો બેઠ પેલા.
બેસે બેસ. એટલે પેલા પૈસા માગે છે ડોક્ટર ડિપોજીના.
હું ડોક્ટર જ છું,
તું ડોક્ટર રહ્યો
પૈસા હાલ નહીં આપણે પાસે કોઈ બને એમ નહીં.
પીજા એટલે ડોક્ટર થઈ જાય. લ્યો,
હાલ હું પૈસા જ હું છું. લ્યો, શું કરવાનું?
એટલે પૈસા લાય ને.
શું કેવું પરેશભાઈ તમારે?
શોભનજી હવે આ તો જોજો કેવું કરીને આયા છે.
લે નીચોડો છે એક મેલું શું થાય? આ પૈસા મારે ભરવાના થાય છે આવતો.
એટલે મેલાઈને પેલા જવાબ આલવો પડશે આપણે.
અરે
બેસ બેસ સોનું મોનું બેસ.
એ ઠોંડી વાત નહીં મોનવી આગેવાનની તમારે
બોલો, હું બધાની વાત માનું છું, હું કોઈ કહેતો જ નહીં, હું કોઈ બોલતો જ નહીં.
તો ને પાણી પીવા આવ્યા છે ડુઓ ખાલી
કોઈ છો ના બોલતો, પૈસા કાઢો.
હવે જુઓ હું કેમ કરો,
પૈસા નહીં આપણે પાસે.
ચમ નહીં ને?
લ્યો, આ તો છૂટી પડ્યા.
હવે મારી વાત સાંભળો, આ તલે કોઈ નહીં તેલ આવે અને આપણે હેડો તો કોક કરશે પૈસાનું.
હા હા,
કોના છોકરે મારા છોકરા પાસે બાઈક વગડવરાયું.
એ હવે અત્યારે પીને આયા સામું ને બોલે. એ હજુ તમે બેહો.
આ તો વળી તો બે જો લે પગાર.
આ શું?
પંદર કાકા બે આવો.
ક્યાં પીને આયા, શું કરે?
આગેવાને બધા.
આયો બે દાડાથી ખોયો તો છોકરો આવી યસ.
અલ્યા આયો, હવે આયો કે?
ક્યાં ખોયા તા? પેલા દવાખાને મેં મેલીને આયો તો મો.
એ ઠુંડી,
ચમ તું જાતો રહ્યો ઘેર તો?
દવાખાને મેલીને આયો તો.
મારી વાત મોનું કે નહીં મોનવી?
મને તો આ મિલી ના આયા હતા.
તારે
અલ્યા, ઓનો છોકરો ડોલ્યો તારથી વગાડ્યું કે
ઓવે તો ડોલ ઉપર ઉભો ઉભો આમ કરતો હતો ડોલ્યો.
નહીં કેતો હું?
એટલે આ ડોલે કરી કાબુમાં ના રાખવું પડે તારે, એટલું બાઈક ના ખાય ને.
પણ હવે કાશી વાટમાં આમ થઈ ગયું તો બાજુ ભરું.
શું થઈ ગયું રેતું?
એ ટાટી વાટ વાળા ઠુંડી, વાત મોનું કે નહીં મોનું આગેવાનની મામારે?
બોલો.
હા.
હવે આ તો પીને આયા છે, અમારે શું કહેવું હોય ને ઘણું.
ડો કા.
આ પેલા કાલે 1.5 લાખ રૂપિયા આલવાના છે.
જો ઠકોણું છે
તમે શું કહો? હમા બેહો હમા.
પણ આ તો પીને હવે હોય ને તો શું કેવું?
તાર વાત એમ છે કે
હવે.
હમા બેહો તો સારું આવશે પાછું.
હવે જો ભલે પૈસા અમે મો આલુ રાખો અત્યારે તો, પણ સવારે સમજાવજે એને,
હા.
હા, આ વાત સારી કરી તમે.
બરાબર કે? પણ પેલા પૈસા વગર ચાલવાનું છે.
ના.
મારે કોઈને સમજાવવા જ નહીં. હવે કોઈ કેવું જ તમારે?
તું હવે સમજાવજે, અમારે શું કહેવું એને. હેડો લ્યા,
હા,
હારું.
કોઈ સમજાવવા નહીં. કોઈ કેવું જ તમારે હવે?
સમજાશે.
હારું, સમજાય સમજાય.
અડધા પૈસા મેં વર્ત્યા હે.
અડધા એને વર્ત્યા, અડધા જ આલવાના છે.
હારું.
અડધા ને પૂરેપૂરા તો ભર જા.
હેડો
એ તો
એ ઠુંડી,
હારું હારું.
હેડો, એક તો પીને આયા છે સો આમ થતા.
ઓને તો
મોટું કહું ભણવાની વાત ચો કનો લ્યા?
ભર ભર. એના છોકરા પકડાવરાયું છે.
એના છોકરાનો ઓગણાય ખર્ચો કને આવ્યો ઉઠો હે આગેવાની.
એ તો હવારે વર્તી લે, અત્યારે હેડો ને, પી ગયા તેમાં એમ કરે છે.
હાલ મો આગેવાન છું.
હેડો.
તમે શું હાલ આગેવાન થઈ ગયા?
અલ્યા ડો ડો થા ડો કા.
અરે કોઈ તો પીધા ચેડ તો આગેવાન જ છે. હેડો, સરપંચ આખા ગામના થઈ ગયા છે. હેડો.
એ તો પીવી એટલે બધા આગેવાન જ થઈ જાય ભાઈ.
આગેવાન જ મો છું. નેકળો તમે, નેકળો
હેડો.
હેડો પણ આવો થા ડો કા ડો.
નેકળો. જો.
કે પીન જેવા ખેલ કરે છે.